ખેડૂત મિત્રો, આજે તારીખ 21/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ખૂબ સારો એવો ઉછાળો જોવા મળેલો છે. માણાવદર 1615, હળવદ 1528, સિદ્ધપુર 1560, ધ્રોલ 1500, જસદણ 1545, જામજોધપુર 1541, botad 1600, Jamnagar 1450, Talaja 1481, Vijapur 1580, Unava 1572, Visnagar 1555, Kadi 1542, Mansa 1538, Patan 1586, Bhesan 1530, Chotila 1450. ખેડૂત મિત્રો, ગુજરાતનો રેકોર્ડ બ્રેક 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ માણાવદર ખાતે 1615 જેટલો આજે બોલાયેલો છે અને બોટાદમાં 1600 જેટલો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ જોવા મળેલો હતો. વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ, કારણ કે એનસીડેક્સ ઉપરના કપાસનો જે એપ્રિલ 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 17 રૂપિયા જેટલો ઝંઝાવાતી તોફાની ઉછાળા સાથે 1465ની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો પણ 36 રૂપિયા જેટલો વધીને 2957 અને જૂન મહિનાનો કપાસિયા ખોળનો વાયદો 35 રૂપિયા જેટલો વધીને 2996ની આસપાસ તોફાની ઉછાળા સાથે વધીને બંધ આવેલો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 7 વાગ્યે અને 2 મિનિટની આસપાસ આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડી મે 2025નો વાયદો 280 રૂપિયા જેટલો વધીને 55,030 અને 7 વાગ્યે અને 2 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.29 જેટલો ઘટીને 66.84 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારે ત્યાં કેવા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.